ઓહો સેજલ, આજે તો હેનો પ્રોગ્રામ છે?
હા, આજે રવા મસાલા.
રવા મસાલા, શું વાત છે! તા રવા મસાલા કઈ રીતે બને?
રવો છાશમાં પલાળવાનો હોય, પછી કાંદા, કેપ્સિકમ, ગાજર, આદુ મરચી નાખવાની.
હા, એવું એમ ને?
હા,
એટલી બધી આઈટમ નાખવાની હોય એમ ને?
છે ને, જેટલું ભાવે એટલું નાખે એમાં.
હા. જો મિત્રો, આજ તો આપણા ઘરે રવા મસાલા મસાલાનો પ્રોગ્રામ છે અને રવા મસાલા બને છે. જુઓ, આપણે આ સેજલ અત્યારે રવા મસાલા બનાવી રહી છે, હે ને?
હાલો મિત્રો, ખાવા.
તમે પણ જોઈ લેજો, આ રીતે અમારે સેજલ બનાવે છે રવા મસાલા. જો, એટલી વાર કડાઈમાં નાખી દીધું છે. કડાઈમાં નાખીને પછી અત્યારે શેકાય છે.
લોહી
અત્યારે એ શેકાઈ રહ્યું છે.
મોટી છે.
જો,
ઓહો, આમાં એમ ત્યાં તો બરાબર જ છે.
સોંટી ગયો કે હું સોંટી ગયો? જો જો મિત્રો, તેલ ઓછું પડ્યું લાગે છે.
થઈ જાય, થઈ જશે. ના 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 ના, બરાબર જ છે.
થઈ ગયું? હા, રેડી છે, રેડી મિત્રો, રેડી જ છે. સોંટું નથી, વાંધો નથી કાંઈ. હા, એમાં થોડુંક તેલ ઓછું પડ્યું છે એટલે મને લાગે થોડુંક સોંટી ગયું છે. એવું નથી થયું એમ? તો કેમ એમ થયું તું?
એવું ન હોય, ક્યારેક થાય ક્યારેક ન થાય.
એમ એમ ને રવો થોડોક વજન વાળો થઈ ગયો છે એટલે એટલે સોંટી ગયો છે, એમ થયું છે ને?
એવું થોડી હોય હવે.
તો લે, જો મિત્રો, જો આ શેકાઈ ગયું છે. એક સાઈડ તો છે તૈયાર થઈ ગયું છે, એક સાઈડ શેકાય છે.
આ બની ગયું છે અહીંયા.
અને અહીંયા એટલા રવા મસાલા આપણે તૈયાર થઈ ગયા. જો, એટલા તૈયાર થઈ ગયા છે અને હજી બને છે. બધા બની જાય પછી હારે જમવા બેહવાનું છે અમારે.
ગરમ ગરમ બેસી જાઓ ને તમે પણ.
ના, ગરમ ગરમમાં નહીં, હારે એક હારે બેહવામાં જ મજા આવે. બધે ઠરી ભલે જાય.
ઠરી જશે પછી.
હવે ફેમિલીમાં ચાર જણા હોય તો ચાર જણા હારે જ બેહાય ને. એક ત્રણ જણા બે જાય, એક બાકી રહે, પછી એમાં શું મજા આવે જમવાની? જમવું તો એક હારે જ જમવાનું.
ઠરી ગયેલું ભાવે પછી.
અરે ભાવે જ ને, ઠરી ગયેલું હું કામ ન ભાવે? શું કેવું મિત્ર, ઠરી ગયેલું ન ભાવે? હવે હારે જમવું હોય તો ઠરી ગયેલું ગરમ શું ફરક પડવાનો છે? જમી લેવાનું એક હારે. એમ જ માનવાનું કે આ ગરમા ગરમ હતું એમ માનીને જમી લેવું આપણે. હેલો ગાઈઝ, હવે અમે બેસી ગયા છીએ જમવા.
જમવા હાલ ને, થોડી બેસી ચાલ ફટાફટ.
જો તૈયાર થઈ ગયા છે
પુડલા, રવા મસાલા છે.
રવા મસાલા, તૈયાર થઈ ગયા છે. જો, સાથે સોસ છે, છાશ છે અને બે
ઓલો વર્ણે વર્ણે
અમે સહી.
એલા ભાઈ, ભાઈ તારે ક્યાં ન્યા બેહવાનું છે? એલા જમવા બેહવાનું છે તારે અહીંયા.
હા.
ઓય જમવા બે, જમવા ન્યા માથે નથી બેહવાનું મારી તારે.
હમ ખાવાનું.
લે લે બે યાર અહીંયા
અરે જમવા બેસા વર્ણે.
લે. હા પણ તબલાબાજી પણ બે જાને ભાઈ જમવા.
અને હાલ.
હવે ભાઈ તારે જમવા નથી બેહવાનું કેમ?
હા,
આજે વર્ણે છે ને બહુ મજા આવી સ્કૂલે થયો, નાયો એટલો નાયો ને, વરસાદ આવતો હતો, બહુ મજા આવી.
હે હે સ્કૂલે થઈને બહુ મજા આવી તને?
યુનિફોર્મ પહેરીને નહીં આવ્યો, પાછો કપડા બદલાવી ગયો ને પાછો નહીં આવ્યો. આ ત્રીજી ચોથી જોડી છે.
હે શું વાત છે. આજે વરણીને સ્કૂલેથી છૂટ્યો પછી બરોબર વરસાદ મસ્ત આવતો હતો ને તે નાહી લીધું છે એને હારું, એટલે આજ થોડી ભૂખ મને લાગે ઓછી લાગી છે.
હાલ વર્ણે એ બહુ મજા આવી વર્ણિને.
કેમ લાગે વરની ભૂખ ઓછી લાગી છે?
તો વધારે લાગી છે. ઓછી.
વર્ણે નામે ઓછી જ ભૂખ લાગે, લાગતી જ નથી ભૂખ.
ઓછી લાગી. કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, હવે અમે જમી લઈએ છીએ, તમે પણ જમી લેજો હો. હા બાકી ન રહી જતા હો, તમે જમી જ લેજો હો. હાશી અમે બે ગયા જમવા તો. ચાલો બાય, જય Swaminarayan.
Bye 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 bye.